ભારતીય બંધારણમાં હેબિયસ કોર્પસની રીટ જારી કરવાની સત્તા ફક્ત નીચે મુજબ છે. સુપ્રીમ કોર્ટ, ઉચ્ચ અદાલતો, ગૌણ અદાલતો, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ. જવાબ છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ. સ્થાનિક સરકારનું પંચાયત રાજનું સ્વરૂપ સૌપ્રથમ કયા રાજ્ય દ્વારા અપનાવવામાં આવ્યું હતું? રાજસ્થાન અને આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન. જવાબ છે રાજસ્થાન અને આંધ્રપ્રદેશ. કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના વિવાદોના નિર્ણય કરવાની ભારતની સર્વોચ્ચ અદાલતની સત્તા કોના હેઠળ આવે છે? સલાહકાર અધિકાર ક્ષેત્ર, અપીલ અધિકાર ક્ષેત્ર, મૂળ અધિકાર ક્ષેત્ર, બંધારણીય અધિકાર ક્ષેત્ર. જવાબ છે મૂળ અધિકાર ક્ષેત્ર. નીચેનામાંથી કોની પાસે વિસ્તારને અનુસૂચિત વિસ્તાર તરીકે જાહેર કરવાનો અધિકાર છે? રાજ્યના રાજ્યપાલ, ભારતના રાષ્ટ્રપતિ, ભારતની સંસદ, રાજ્ય વિધાનસભા. જવાબ છે રાજ્યના રાષ્ટ્રપતિ, ભારત ભારતના રાષ્ટ્રપતિ. નીચેનામાંથી કઈ બંધારણીય સંસ્થા છે? અનુસૂચિત જનજાતિ માટે રાષ્ટ્રીય આયોગ, લઘુમતી માટે રાષ્ટ્રીય આયોગ, રાષ્ટ્રીય મહિલા આયોગ, આયોજન પંચ. જવાબ છે અનુસૂચિત જનજાતિ માટે રાષ્ટ્રીય આયોગ. નીચેનામાંથી કોણ અનુસૂચિત જાતિનો વાર્ષિક અહેવાલ સંસદ સમક્ષ રજૂ કરે છે? ભારતના વડાપ્રધાન, કેન્દ્રીય કેબિનેટ, કેન્દ્રીય સામાજિક ન્યાય મંત્રી, ભારતના રાષ્ટ્રપતિ. જવાબ છે ભારતના રાષ્ટ્રપતિ. અનુસૂચિત જાતિ માટે રાષ્ટ્રીય આયોગમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને ખાલી જગ્યા હોય છે. અન્ય બે સભ્યો, અન્ય ચાર સભ્યો, અન્ય ત્રણ સભ્યો, અન્ય એક સભ્ય. જવાબ છે અન્ય ત્રણ સભ્યો હોય છે. ભારતીય બંધારણના કયા ભાગને બંધારણનો આત્મા કહેવામાં આવે છે? રાજ્ય નીતિ નિર્દેશક સિદ્ધાંતો, પ્રસ્તાવના, મૂળભૂત અધિકારો, બંધારણીય ઉપાયોનો અધિકાર.
જવાબ છે પ્રસ્તાવના. અન્ય ચૂંટણી કમિશનરને નીચેનામાંથી કોની ભલામણો સિવાય હોદ્દા પરથી દૂર કરવામાં આવશે નહીં? કાયદા પ્રધાન, મુખ્ય ચૂંટણી કમિશનર, સુપ્રીમ કોર્ટ, પ્રમુખ. જવાબ છે મુખ્ય ચૂંટણી કમિશનર. બે અથવા વધુ રાજ્યો માટે સંયુક્ત જાહેર સેવા આયોગની સ્થાપના કોના દ્વારા કરી શકાય છે? યુનિયન પબ્લિક સર્વિસ કમિશન, ભારત સરકાર અને રાજ્ય સરકાર, સંબંધિત રાજ્યો, સંસદનો અધિનિયમ. જવાબ છે સંસદનો અધિનિયમ. નીચેનામાંથી કઈ સમિતિએ લોકપાલ અને લોકાયુક્તની સંસ્થાઓ સ્થાપવાની ભલામણ કરી હતી? દિનેશ ગોસ્વામી સમિતિ, અશોક મહેતા સમિતિ, વહીવટી સુધારણા પંચ, ગોરવાલા સમિતિ. જવાબ છે વહીવટ સુધારણા પંચ. કોની ભલામણ પર સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની સ્થાપના કરવામાં આવી હતી? કાયદા પંચ, રાષ્ટ્રીય વિકાસ પરિષદ, ભ્રષ્ટાચાર નિવારણ સમિતિ, વહીવટી સુધારણા પંચ. જવાબ છે ભ્રષ્ટાચાર નિવારણ સમિતિ. સેન્ટ્રલ વિજિલન્સ કમિશનનો પગાર, ભથ્થા અને અન્ય સેવાઓ શરતો ખાલી જગ્યા જેવી છે. યુપીએસસીના અધ્યક્ષ, વડી અદાલતના ન્યાયાધીશ, મુખ્ય ચૂંટણી કમિશનર, સુપ્રીમ કોર્ટના જજ. જવાબ છે યુપીએસસીના અધ્યક્ષ. ભારતના સંચિત નિધિમાંથી ભંડોળ ઉપાડવા માટે નીચેનામાંથી કોની મંજૂરી ફરજિયાત છે? ભારતની સંસદ, ફેડરલ નાણાપ્રધાન, ભારતના રાષ્ટ્રપતિ, ભારતના વડાપ્રધાન. જવાબ છે ભારતની સંસદ. હાઈકોર્ટના જજ તરીકે નિમણૂક માટે પાત્રતા માપદંડ વિશે શું સાચું છે? મહત્તમ વયમર્યાદા પાંસઠ વર્ષ સુધીની સુરક્ષા, ઓછામાં ઓછી વયમર્યાદા પાંસઠ વર્ષ, રાષ્ટ્રપતિના મતે પ્રતિષ્ઠિત ન્યાયશાસ્ત્રી હોવો જોઈએ, ઓછામાં ઓછા દસ વર્ષ માટે હાઈકોર્ટના વકીલ હોવા જોઈએ. જવાબ છે ઓછામાં ઓછા દસ વર્ષ માટે હાઈકોર્ટના વકીલ હોવા જોઈએ.